સરકારશ્રી દ્વારા 1/9/2024ના રોજ પોષણ માસ ચાલુ હોય તેના અંતર્ગત તારીખ 5/9/2024ના રોજ નેસવડ ગામના આંગણવાડી કેન્દ્રમાં પોષણ માસની ઉજવણી કરવામાં આવી. તેમાં લાભાર્થીઓને પોષણ વિશે માહિતી આપવામાં આવી. બાળકોને કુપોષિતના શિકાર ના બને તેના માટે કેવા પગલાં લેવા અને બાળક કુપોષિત હોય તેને કુપોષણમાંથી બહાર લાવવા માટેની કેવા ખોરાક આપવા અને સરકારશ્રી તરફથી મળતા ટીએચઆર વિતરણના પેકેટનો ઉપયોગ કરવા અને તેમાં મહિલા મીટિંગ, પોષણ રેલી અને પોષણ શપથ અને વાનગી હરીફાઈનું આયોજન અને વગેરે પ્રવૃત્તિ કરવામાં આવી. આ કાર્યક્રમમાં મહુવા ઘટકના સીડીપીઓ હર્ષાબેન પંડ્યા, મંજુલાબેન વેલારી તથા વૈશાલીબેન જોશી અને બ્લોક કોઓર્ડિનેટર અરુણભાઈ ગોહિલ અને કાનજીભાઈ બારૈયા તથા નેસવડ ગામના તમામ આંગણવાડી વર્કર અને હેલ્પર દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું.